નમસ્કાર મિત્રો, અત્યારે આપણી સાથે છે હિનાબેન તલાટી અમદાવાદથી. હિનાબેન, તમને શું તકલીફ હતી?
મને ની પ્રોબ્લેમ હતો.
ઢીચણનો પ્રોબ્લેમ હતો?
ટીચરનો, હા.
કેટલા ટાઈમથી હતો તમને?
લગભગ 4-5 વર્ષથી છે.
4-5 વર્ષથી. તમે પલાઠી વારી શકતા હતા?
બિલકુલ નહીં.
બરાબર. અને તમે શું શું બીજી બાકી થેરાપી બીજે શું શું લીધી? અમારા સિવાય બીજી શું શું થેરાપી લીધી તમે?
મેં ઓર્થોપેડિકને પહેલાં બતાવ્યું હતું, તો એમણે એવું કીધું કે તમારું ઓપરેશન કમ્પલસરી કરવું જ પડશે. પછી એમણે દવા આપી અને થોડા દિવસ ટાઈમ સારું રહે દવા ખાઈએ ત્યાં સુધી, પછી મને બિલકુલ નહોતું ફાવતું. પછી ફિઝિયોથેરાપી કરી, 15 દિવસ કર્યું, પણ એ કરે ત્યાં સુધી સારું રહે, પછી બિલકુલ અત્યારે એવા ને એવા થઈ જઈએ આપણે.
અચ્છા, બરાબર. 15 ફિઝિયોથેરાપી તમે લીધી.
હા, 15 ફિઝિયોથેરાપી કરી.
બરોબર. તો અહીંયા આપણે અહીંયા જે થેરાપી કરી કાયરોપ્રેક્ટર થેરાપી, એ તમને મેં કેટલી સિટિંગ આપી?
તમે મને 10થી 12 સિટિંગ આપી.
10થી 12 સિટિંગ આપી.
હા,
અને એ પછી તમને કેવું રહ્યું?
બહુ જ સરસ.
અચ્છા. અને કંઈ તમે ચારધામ બી તમે યાત્રા જઈને આવ્યા?
હા, હું ચારધામની યાત્રા લગભગ 5 કે 6 થેરાપી લીધી, ત્યાર પછી હું ચારધામની યાત્રા કરવા ગઈ હતી. ત્યાં આગળ મને કોઈ જ પ્રોબ્લેમ નથી થયો.
અચ્છા, બરાબર.
અને ત્યાં આગળ લગભગ 10થી 12 કિલોમીટર કાયમ ચાલવું જ પડે, કારણ કે પહાડી દેશ છે, ત્યાં આગળ વાહન કશું તમને મળે નહીં. પણ મને કોઈ સોજો પણ નથી આવ્યો કે મને કોઈ જાતનો દુખાવો પણ નથી થયો.
અને અત્યારે કેવું છે તમને?
અત્યારે બહુ સરસ છે. હું જાતે મારું બધું જ કામ કરી શકું છું.
બરોબર. તો તમને અહીંયાથી કોઈ મેં દવા, ઇન્જેક્શન કે કોઈ તમને સર્જરી અહીંયા કરવામાં આવી છે?
ના, કશું જ નહીં.
કશું નહીં. તમે પલાઠી કે કેટલા ટાઈમથી નથી વાળી તમે?
લગભગ 5-6 વર્ષથી નથી વારી મેં.
પલાઠી જ નથી વાળી.
ના, અહીં આવ્યા પછી મેં વારવાનું ચાલુ કરી છે.
બરોબર. તો તમે અત્યારે પલાઠી વાળીને બતાવી શકો છો દર્શક મિત્રોને?
ચોક્કસ.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એમને અત્યારે પલાઠી વાળી છે, છેલ્લા 4-5 વર્ષથી પલાઠી નથી વાળી એમને. અને આ પલાઠી તમે વાળીને કેટલી મિનિટ બેસી શકો છો તમે?
લગભગ 3-4 કલાક બેસી શકું.
3 કલાક બેસી શકો છો. તો દર્શક મિત્રો, 3 કલાક બેસી શકે છે પલાઠી વાળીને. તો કોઈ તમને ખેંચાવ એવું કશું આવતું નથી આમાં?
કશું જ નહીં, કશું જ નહીં.
બરોબર. તો તમે દર્શક મિત્રોને આ Ashita Wellness સેન્ટર કાયરોપ્રેક્ટર માટે શું કહેવા માંગો છો?
હું બસ એટલું જ કહીશ કે તમે ઓપરેશન કરાવવાનું હોય, ટીચરનું હોય, તો તમે એક વખત આ અશિતા વેલનેસમાં એક વખત જરૂરથી મુલાકાત લો, તો તમે ઓપરેશનથી બચી શકશો.
શું મેસેજ આપવા માંગો છો તમને? હમ હમ બરાબર. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હિનાબેન છેલ્લા 4-5 વર્ષથી પલાઠી નતા વાળતા, ચાલી નતા શકતા. તમે ચાલી શકતા હતા ખરા?
બિલકુલ નહીં, ચલાતું નહોતું, ઊભું નહોતું રહી શકાતું.
ચલાતું જ નતું. બરાબર.
અહીં આવ્યા પછી હું ચાલી પણ શકું છું અને 4-5 કલાક ઊભી પણ રાખી શકું છું, મને કશો પ્રોબ્લેમ નથી થતો.
અચ્છા, તમે વોકિંગ કરવા બી જાઓ છો? કેટલું કરો છો તમે?
હા, 2-3 કિલોમીટર ચાલી શકું.
2-3 કિલોમીટર ચાલો છો. તો દર્શક મિત્રો, હિનાબેન 2-3 કિલોમીટર ચાલી બી શકે છે, એમના આજે કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. બરોબર છે. તો અમારા Ashita Wellness સેન્ટરમાં અચૂક મુલાકાત લો. અશિતા વેલનેસ સેન્ટરની અંદર ઢીચણનો છે એવું નથી. અહીંયા cervical spondylitis, frozen shoulder, lower back pain, knee રિપ્લેસમેન્ટમાં જે કેસ હોય, અહીંયા રિપ્લેસમેન્ટ નહીં થતું. અહીંયા રિપ્લેસમેન્ટ વગર અમે ઢીચણનું એલાઇનમેન્ટ કરીએ છીએ. એન્કલનો પ્રોબ્લેમ હોય, ટેલબોનનો પ્રોબ્લેમ હોય, અહીંયા સંપૂર્ણ સારવાર કાયરોપ્રેક્ટર થેરાપી દ્વારા નેચરલ એકદમ કરવામાં આવે છે. તો અચૂક અમારા સેન્ટરની મુલાકાત લો. નમસ્કાર.